Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું મકાઈની ચાટ. તેના માટે મેં એક બાઉલ લીધેલું છે અને મકાઈ એક વાટકો લીધેલી છે, તેને મેં બાફી લીધેલી છે. હવે આપણે મકાઈ લેશું, તેમાં આપણે એક વાટકો મગ પણ એડ કરીશું. એક ટમેટું સુધારેલું છે, એક કાકડી છે ઝીણી સમારેલી, થોડા એવા આપણે ધાણાભાજી નાખીશું લીલા, લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું. હવે છાશનો મસાલો જે છે એને પણ લીધેલો છે, એને પણ થોડો એવું નાખીશું. હવે થોડું એવું સંચળ નાખીશું. હવે આપણે લીંબુ એક લીધેલું છે, એને પણ એડ કરીશું. હવે આપણે થોડું એવું ચીઝ રેગ્યુલર જે આપણે વાપરીએ છીએ અમૂલનું એ લીધેલું છે, એને પણ આપણે થોડું એવું લઈ લઈશું. ચીઝને સરસ રીતે ખમણી લઈશું અને હવે સરસ રીતે બધું મિક્સ કરી દઈશું. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે સરસ મિક્સ કરી લેવાનું છે અને સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે સાઈડ પર મૂકી દઈશું અને સર્વ કરીશું. હવે આપણે સર્વ કરીશું. ઉપરથી એવું થોડું આપણે ચીઝ ખમણશું અને ગાર્નિશિંગ માટે થોડી એવી આપણે લીલા ધાણા ભાજી લેવાના છે, એને આપણે થોડું ગાર્નિશિંગ માટે નાખીશું. આપની મકાઈની ચાટ તૈયાર છે. આપની મકાઈની ચાટ તૈયાર છે. એન્જોય.